વાત કરીએ હવે જામનગરની. જામનગરના ગ્રામ્યમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ છે. પડાણા પાટિયાથી ચાંગા પાટિયાને જોડતો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. જામનગરના ગ્રામ્યમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ છે. જામનગર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. જામનગર શહેર અને જિલ્લા પર મેઘરાજાએ જાણે કહેર વરસાવ્યો હોય એ રીતે વરસાદ તૂટી પડ્યો હતો. તેના પરિણામે ગ્રામ્યમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ છે. પડાણા પાટિયાથી ચાંગા પાટિયાને જોડતો રસ્તો અત્યારે બંધ છે. તો જામનગર ગ્રામ્યમાંથી પ્રસૂતાનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. જ્યાં જુઓ ત્યાં પાણી જ ભરાઈ ચૂક્યા હતા. જામનગરમાં રેસ્ક્યુ કરી પ્રસૂતાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી. લોકોના હાલ બેહાલ થઈ ચૂક્યા હતા ભારે વરસાદને પગલે. તો ત્યારે જામનગર ગ્રામ્યમાંથી એક પ્રસૂતાનું રેસ્ક્યુ કરવામાં આવ્યો અને ત્યારબાદ આ મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, કારણ કે ચારે બાજુ પાણી જ ભરાઈ ચૂક્યા હતા. ત્યારે જે પણ લોકો નીચાણવાળા સ્થળે હતા અથવા તો આસપાસ પાણી ભરાઈ ચૂક્યું હતું ત્યાં તમામનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી અને તેમાં એક પ્રસૂતા મહિલા પણ હતી, જેને રેસ્ક્યુ કરી અને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી.